નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara શહેરમાં જે રીતે પૂરની પરિસ્થિતિ સર્જાઈ હતી, Vadodara શહેર જળબંબાકાર બન્યું હતું, ત્યારે હવે Vadodara ની સમીક્ષા કરવા માટે ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી Vadodara ની મુલાકાતે છે. અત્યારે Vadodara ની સ્થિતિ અંગે તાગ મેળવવા માટે Vadodara શહેરના બદામડી બાગ ખાતે આવેલ સિટી કમાન્ડ સેન્ટર ખાતે તેઓ પહોંચવાના છે. જે રીતે વાત કરવામાં આવે તો Vadodara શહેરમાં ખૂબ જ ભયાનક રીતે પૂર આ વખતે આવ્યા હતા અને Vadodara શહેરના તમામ ઇલાકા છે તે જળબંબાકારની સ્થિતિમાં જોવા મળ્યા હતા. ત્યારબાદ હવે જ્યારે આજે પૂરની સ્થિતિ કંટ્રોલમાં છે ત્યારે હર્ષ સંઘવી અહીંયા પહોંચ્યા છે Vadodara શહેરની મુલાકાતે અને અત્યારે સિટી કમાન્ડ સેન્ટર છે જ્યાંથી Vadodara શહેરનું સમગ્ર મોનિટરિંગ કરી શકાય છે. ત્યારે Vadodara શહેરમાં જે રીતે સમગ્ર
વડોદરામાં જે
સ્થિતિનો ચિતાર મેળવવા માટે અત્યારે અહીંયા પહોંચ્યા છે અને સિટી કમાન્ડ સેન્ટ્રલ ખાતે અહીંયા
બંધ કરો દરવાજા, તમે બોલાવો છો હું કામ પણ
પહોંચ્યા છે. ત્યારે અત્યારે આપ જોઈ શકો છો તેમ કે સિટી કમાન્ડ સેન્ટર ખાતે હર્ષભાઈ સંઘવી અહીંયા પહોંચ્યા છે. ત્યારે
હા ત્યારે
જ્યાં Vadodara શહેરનું જે કમાન્ડ સેન્ટર છે, જ્યાંથી મોનિટરિંગ કરવામાં આવતું હોય છે, પૂરની પરિસ્થિતિ અંગે જે તાગ મેળવવામાં આવતો હતો, ત્યાં અત્યારે હર્ષભાઈ સંઘવી આવી પહોંચ્યા છે અને અહીંયા બંધ બારણે બેઠક કરવામાં આવશે, કેમ કે મીડિયાને પણ અત્યારે અંદર જવાની પરમિશન નથી, બહારથી જ ગેટ બંધ કરવામાં આવી રહ્યું છે.
બંધ બારણે બેઠક થવાની છે, તેને લઈને અહીંયા દરવાજા છે તે બંધ કરી દેવાયા છે.
એટલે ક્યાંક ને ક્યાંક જે તંત્રને બચાવવાનો જે પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, ખાસ કરીને જ્યારે મીડિયાને અંદર પ્રવેશવા દેવામાં નથી આવ્યું ત્યારે અત્યારે આપ જોઈ, ભાઈ કહે છે કમિશનર સાહેબ કહે છે આવવા દેવાનું, પૂછો સાહેબ કહે છે આવવાનું ભાઈ. હા, અત્યારે મ્યુનિસિપલ કમિશનર સાથે Vadodara શહેર ભાજપ પ્રમુખ અત્યારે અહીંયા
સાહેબ અમને આ બંધ કરી દે છે, એનો મતલબ હું અમારે શૂટિંગ નહીં કરવાનું?
એટલા માટે તો હું અમે લોકો આયા.
સાહેબ, અમે ના આવીએ એવું કહીએ.
લેવા તો અમે
આરામથી આરામથી ગૌતમ, આરામથી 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 ગૌતમ.
તમારે બેસવાનું હતું ભાઈ, બેસવાનું છે પછી પછી તમે બધા
અમે ક્યાં બેસીએ સર?
મીટિંગ રૂમમાં.
મીટિંગ રૂમમાં બેસીએ.
એક તે તમને તમે રાણા સાહેબ રાણા સાહેબ
રાણા સાહેબ કહેતી પ્લીઝ એગ્રેશન ઓછું, બી સપોર્ટિવ. હા, બધું આપશે તમને, બધું આપશે.
તમે સાઈડમાં સાઈડમાં સાહેબ આવે, તમે શાંતિ, તમને આપશે, વિઝ્યુઅલ આપશે. એ ભાઈ, ભાઈ જગ્યા કરો સાહેબ, પાછળ ભાઈ, પાછળ આવો સાહેબ, નહીં નીકળવાની જગ્યા તો આવો. તમને બોલાયાનું કારણ, તમને બોલાવવાનું કારણ છે, તમે લઈ શકો.
તમને બોલાય કેમ બોલાવી? એવું કરીએ.
આ બાજુ આવી સાઈડમાં આવી જાઓ.
ના ભાઈ સાહેબ, આવું ના હોય.
શું પણ?
પણ તમે અમને ધક્કા મારો છો, અમારે શૂટિંગ જે કરવું એ.
અરે પણ સાહેબ સાહેબ હજી અહીંથી નીકળીને આમ જવાના છે ને.
હા, પણ અમને પણ બધાને વિડીયો લેવાના ને સાહેબ.
પણ સાહેબ, આમ ઉભો રહો, આ બાજુનો ઉભો રહો.
આવી રીતે આગળ એટલા બધા પોલીસો એવું કરવાનું.
આમ ઉભો રહો. તમે આ- અહીંયા ઉભો રહો. ભાઈ, ભાઈ, બધા મિત્રો આમ રહો, આમ જવાનું થાય એટલે વિઝ્યુઅલ તમે અહીંથી આવશે. એ રસ્તાની આ બાજુ ઉભો રહો.
રસ્તા બધા જ જોયા છે સાહેબ.
પણ આમ ઉભા રહો.
બધા રસ્તા પહેલેથી વ્યવસ્થા ગોઠવવી હતી ને.
શાંતિથી બેઠા હતા ને બધા નીચે લઈ ગયા. એસીપી કોઈ આયા
બહાર કમ કાઢ્યા.
કોઈ સૂચના નથી.
આવું આવું જ કરો તો પછી સાહેબ બોલાવવાનું
પોલીસે પોલીસે નીચે કે હર્ષભાઈનું ખોટું દેખાય.
હરકત નહીં. સાહેબ, તમે રહેવા દો.
અમે અહીં ઊભા હતા, એસીપી એક આવી બધા નીચે આ રાણા સાહેબ છે એ કહે છે કે
સાહેબ, મારા થોડી આવ્યા છે અમે પણ.
ભાઈ, ચાલો બધા.
એવું મારવાના છે અમને? પોલીસની ઈચ્છા છે કે હર્ષભાઈનું ખોટું દેખાય એમ.
આવી જાઓ.
પેલા રાણા સાહેબ કોણ છે? એમને કહો કે કેમ આવું બોલ્યા?
ડોક્ટર સાહેબ, તિરંગા યાત્રામાં આ જ પરિસ્થિતિ.
લેવા હું જ આવ્યો
તિરંગા યાત્રામાં આ જ પરિસ્થિતિ.
લેવા હું જ આવ્યો ને યાર, બે વાર તમને.
સાહેબ, સાચી વાત, પણ અમે
પણ તિરંગા યાત્રામાં
અમે જો મને તો ખબર નહોતી, હું તો ઉપરથી નીચે ઉતરો તમને જોવા લેવા માટે આવ્યો. હું તો હતો જ નહીં ત્યાં આગળ, એમની જોડે.
પોલીસ કમિશનરને ના ખબર હતી. કરવાનું?
સાહેબ, સવાલ તમારો કોઈ નથી. અહીં હતા એક એસીપી આવીને ચલો નીકળો, સાહેબે ના પાડી. સાહેબે ના પાડી એવું. સાહેબ એવું કે મેં કોઈ ના નહીં હવામાં સીધો સાહેબ
તમને લેવા માટે. ચાલો, કઈ કઈ વાંધો. ચાલો, આવો આવો, બેસો બધા. ભાઈ.
ભાઈ, અમે તમને ખાલી શું કહીએ, તમે આ લાઈનમાં ઉભો રહો, સાહેબ અહીંથી ને અહીંથી વિઝ્યુઅલ
એવું નથી.
જગ્યા કરી જ દેવાની, જગ્યા ઓટોમેટિક થઈ જશે. ચલો, એ જગ્યા કરી દો.
એક એક મિનિટ રસ્તા પેલું એ સાહેબ, એક એક મિનિટ.
Sir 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 Harshbhai Harshbhai police એવું કહે કે હર્ષભાઈએ ના પાડી, તમે બધા નીચે આવી જાઓ. એટલે તમારો આભાર, પણ એ ડાયરેક્ટ ચલાવે છે બીજું એમનું.
કઈ કામ તો જોવા લો પહેલા ભાઈ.
એગ્રી સાહેબ, અમે દરવાજા બહાર જ હતા ને.
પાંચ મિનિટ તમને સામે આરામથી બેસો, આપણે બધા સાથે મળીને નિકાલ લાવીએ.
કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં.
નિકાલ લાવવા માટે આવ્યા તો બી એવું બોલે અમને.
નહીં, કહેવાનો મતલબ શું છે, તિરંગા યાત્રામાં પણ આવું કરેલું પોઝિટિવ.
તમે ખાલી હવે અમને કામ કરી લેવાનું.
ઓકે, બિલકુલ બિલકુલ.
થોડી વાર કામ કરી લેવાનું, થોડી વાર કામ કરી લેવાનું.
અમે લોકો રૂમમાં બેસું, વિઝ્યુઅલ માટે બધાને વિઝ્યુઅલ માટે હું સામે
શાંતિથી, આરામથી અમે સામે કોઈ વસ્તુમાં હેરાનગતિ નહીં, ખાલી પાંચ દસ મિનિટ શાંતિથી બેસો.
હા હા, એ બધી છે જ વ્યવસ્થા.
ચા નાસ્તાની વ્યવસ્થા કરેલી, તમે આ પતાવી દો પછી સાહેબ આપે.
ભાઈ, તમે આવી જાઓ.
તમને બધાને બોલાવીએ છીએ વિઝ્યુઅલ માટે ભાઈ, બધાને બોલાવીએ, બધાને બોલાવીશું.
પ્રમુખ સાહેબ,
હવે આ બંધ
આ ખોલાવો ને આ. જી જી, આ
આવો સાહેબ, જાણે સાહેબ, આ બંધ કરો.
ઉપર ચડી જાઓ. બરાબર. દર્શક મિત્રો, અત્યારે અહીંયા હર્ષભાઈ સંઘવી પહોંચ્યા છે સિટી કમાન્ડ સેન્ટર ખાતે. ત્યારે મિટિંગમાં અત્યારે મિટિંગ રૂમમાં ગયા છે. Media અત્યારે જે વિઝ્યુઅલનો પ્રતીક્ષા કરી રહ્યું છે. Media ને અત્યારે બહાર ઊભું કરવા દેવ કરી દેવામાં આવ્યું છે. પરંતુ ખાસ વાત એ છે કે જ્યારે પૂરની પરિસ્થિતિનો તાગ મેળવવા માટે જ્યારે ગૃહ રાજ્યમંત્રી અહીંયા પહોંચતા હોય ત્યારે Vadodara શહેરમાં
બોલાઈને.
આ ચેરમેન ને ઊંઘતા જ છે.
ઓ શીતલભાઈ, આ ખોલાવો ને. આ બંધ કેમ કર્યું? હવે આ બંધ કર્યું.
સાહેબ, એવી રીતે કઈથી જવાનું? આ ખોલાવો ને. એક રૂમમાં કઈથી આવવાના સાહેબ અહીંયાથી?
અમારે અહીંયા નહીં ઘૂસવાનું, અહીં નહીં ઘૂસવાનું, તો હું કેમ બોલાયો કોને? આ રીજનલ ને પેલા બોલાવવાનું.
સાહેબ.
અહીંયા બે બેને ના થાય.
એક મિનિટ, એક મિનિટ,
પણ બંધ કરી નાખે કઈ.
એક મિનિટ, એક મિનિટ, ભાઈ, ભાઈ, મને
પણ અહીંથી લેવા તો જવા દો, બધા અડધા ક્યાંથી જઈએ અમે? ચાર ચાર જણામાં ના ફાવે તમે વિચાર કરો, અમારી
તમે વ્યવસ્થા કરો.
મીટિંગ પછી સામેથી બોલાવશે.
તમારું આટલા ગાળો પડશે તો તમારું ના માને.
બધા લઈ જઈ શકે છે. ભાઈ, એવું ના હોય.
મીટિંગ પછી બોલાવે છે.
આ બધી રિજનલ ને એટલે બેઠે કરે છે અમને.
પણ મીટિંગ પછી મીટિંગ ને શોર્ટ લેવા દો.
હા, તો લેવા દે છે કે ના પાડું?
હા, અલા, પણ બધાનું લાઈવ અમે જઈએ એવું ના હોય.
ચાર ચાર જણા ચાલે.
તમે હલો,
એક મિનિટ, એક મિનિટ.
આ બાજુ
આટલા એમાં અમે જઈને અમને ખબર નહીં પડતી.
અરે કીધું કીધું કમિશનર સાહેબ, બસ બસ, અહીંયા ઉપર ચડો, સીધું ઉપર ચડો. દર્શક મિત્રો, આપ જોઈ શકો છો કે અત્યારે જ્યારે મીટિંગ કરવા માટે જ્યારે અહીંયા પહોંચ્યા છે, વડોદરા શહેરની પૂરની પરિસ્થિતિનો તાગ મેળવવા માટે પહોંચ્યા છે, સૂચનો કરવા માટે પહોંચ્યા છે, ત્યારે અત્યારે હવે વડોદરા શહેરના આપ જોઈ શકો છો કે ગૃહ રાજ્યમંત્રી ગૃહ મંત્રી હર્ષભાઈ સંઘવી સાથે વિનોદ રાવ
હવે સાહેબને જવા દે.
મેયર હો, સાંસદ હો, તો
સાંસદ અને વિધાનસભાના મુખ્ય દંડક એવા બાળુ શુક્લ,
ફોન ના કરતા, ફોન ના કરતા, ફોન મૂકી દો, ફોન ના કરતા.
પ્રથમ નાગરિક મેયર પિંકીબેન સોની,
જોઈન્ટ પોલીસ કમિશનર.
ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયા, ડેપ્યુટી મેયર, પોલીસના અધિકારીઓ, પાલિકાના અધિકારીઓ, તમામ લોકો અહીંયા ઉપસ્થિત છે અને વડોદરા શહેરની આ પૂરની પરિસ્થિતિનો તાગ આપી રહ્યા છે. ત્યારે એક વાત ચોક્કસ છે, જે રીતે આ પૂરની પરિસ્થિતિ સર્જાઈ છે અને તમામ લોકો અત્યારે
ખોટી રીતે આપણે ના જવા દો. ખોટો કે
જી બારજી
છોડ દેવું પડેલા, ખોટી એ કરવાનું. આ બધાની છોડે ને એટલે. અરે ભાઈ, એકને લઈ જા હમણાં. લઈ લેવું, છોડો ને યાર. નહીં લેવું, ચલો ભાઈ, બહાર નીકળો. ચલો, ચલો, બહાર નીકળો, નહીં લેવું. એ, નહીં લેવું, ચાલ બહાર નીકળ. બંધ કર દે. આ તો કઈ થોડી હોય આપણા માટે. બંધ કર દે, કર દે ભાઈ, યાર. આપણે બતાવવા માટે આયા તો બી આપણે એ છે. ચલો નીકળો બહાર આપણે. નહીં બતાવો. આ પોલીસ નો બી ત્રાસ જ છે. તો ત્યાં બંધ કર દે.
ચાલો ચાલો બસ.
એવું હોય તો જોડે રહેવું, ના તો ના રહો. માલિશ કરવાની જ નહીં અહીંયા. ના, કોને અંદર ના જવા દો, ચાર ચાર જણને. માલિશ કરવા માટે જાઉં છું પોતા. જો હા ચિંતનભાઈ, અહીં ખબર ના પડે, એસીમાં બેને ના ખબર પડે. આખી એસીમાં બેસી જાય. પોલીસ બતાવશે હવે, પોલીસ બતાવશે શૂટિંગ કરીને.
દર્શક મિત્રો, આ જે દ્રશ્યો આપ જોઈ શકો છો, અમારા કેમેરામેન ગૌતમ આપની સુધી પહોંચાડી રહ્યા છે. Vadodara શહેરના સિટી કમાન્ડ સેન્ટરના આ દ્રશ્યો છે. Vadodara શહેરનું આ જે સિટી કમાન્ડ સેન્ટર છે ત્યાંથી સમગ્ર શહેર પર મોનિટરિંગ થતું હોય છે. આપ જોઈ શકો છો, હજુ પણ કેટલાક વિસ્તારમાં પાણી ભરાયેલા છે. વિશ્વામિત્રીનું લેવલ ઘણું ઓછું થયું છે, ત્યારબાદ પણ અમુક વિસ્તારમાં હજુ પાણી જોવા મળી રહ્યા છે. તંત્ર હજુ આ સમસ્યાનું નિરાકરણ નથી લાવી રહ્યું. વિશ્વામિત્રીની સપાટી અત્યારે કહેવામાં આવે તો કાલાઘોડા ખાતે એકત્રીસ પોઈન્ટ છેતાલીસ ફૂટ પર છે. આજવાની જે સપાટી છે તે બસો તેર પોઈન્ટ છોતેર ફૂટ પર અત્યારે જોવા મળી રહી છે. પણ Vadodara શહેરના જે આ અલગ અલગ વિસ્તાર છે ત્યાં હજુ પણ પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે અને આ જ કારણ છે કે Vadodara શહેરમાં જે રીતે પૂર આવ્યું છે અને સમગ્ર શહેર Vadodara નું જે જળબંબાકાર થયું છે, ત્યારે ગઈકાલે જ આરોગ્ય મંત્રી એવા ઋષિકેશભાઈ પટેલ પણ અહીંયા આવવા પહોંચ્યા હતા, Vadodara ની પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો. ત્યારે આજે ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી પણ અહીંયા Vadodara ની મુલાકાતે છે. તમામ જે ધારાસભ્યો છે, સાંસદ છે, Vadodara ના પદાધિકારીઓ છે, અધિકારીઓ છે, તે તમામ સાથે અત્યારે બંધ બારણે ચર્ચા કરી રહ્યા છે અને તમામ લોકો સાથે ચર્ચા કરીને શું તાગ મેળવે છે તે અત્યારે હવે જોવું રહ્યું. કેમેરામેન ગૌતમ સોનાવણે સાથે Paresh Makwana, Spark Today News, Vadodara.